શાંતિકરણ જગ ભરણ તું અન ઘડણ ઘણા ભવ ઘાટ, નમો આદ નારાયણી માં વિશ્વરૂપ વૈરાટ. આ ભગવતીમાં પીઠળના ધામમાં આજથી આ ખાલી ગામ નથી, પણ હનુભાનું લીમડા તો છે જ, પણ માં પીઠળ ધામ છે, એટલે માની પણ કૃપા થઈ પીઠળ ધામ બન્યું. સાસલા પરિવાર, કોઈ પણ પરિવાર હોય, કોઈ પણ કુટુંબ હોય, સારું કાર્ય ભેળા થઈને જ્યારે કરી શકે ને ત્યારે તમારી બોતેર બોતેર પેઢી સ્વર્ગમાં રાહડા લેવા માંડે કે અમારા કુળમાં માં જોગમાયાને બેહારી, માને બેહારી. અને મારું અહીંયા માની પીઠળને તો હું બહુ માનું, અમારે પૂજાય છે માં પીઠળ, અમે બહુ માની. આપ બધાએ પણ પ્રોગ્રામ માટે મને કીધું, પણ હવે તારીખ ખાલી નહોતી, સાહેબે કીધું એટલે એક વાત તો એ કરી દઉં. ચંદનનો કોટો ફૂટેલો વનમાં, જંગલમાં કોટો ચંદનનો, અને વનરાય બધી આનંદ આનંદ કિલોળ કરતી હતી. કવિ નીકળ્યો, પૂછ્યું કેમ આટલા બધા આનંદ છો? તો કે અમારા કુળમાં, અમારા જંગલમાં એક ચંદને કોટો કાઢ્યો છે. તો ચંદન છે ને અહીંયા ઉગશે ને તો બધા એને જોવા હાટું આવશે, હારા હારા ચંદનને જોઈને આવશે. એમ ચંદનરૂપી કોટો આ અહીંયા ફૂટ્યો મારા પરમ મિત્ર ઇટાલિયા સાહેબ, એટલે હું અહીંયા આવ્યો છું. અને તમારી બધાની લાગણી તો છે જ, પણ માધ્યમ તો એ બન્યા ને, સરળ સ્વભાવ, નમન કુટિલાઈ યથા લાભ સંતોષ સદાય. બાપાને મળ્યો માડીને ઘેરે બધાને. તમે ગમે ત્યાં પહોંચી જાઓ, તમે આભને અડી જાવ એ મહત્વનું નથી, પણ આભને અડ્યા પછી આપણા પગ ધરતીને અડતા હોય ને તો દુનિયા આવો આવો કહે. પણ આ પરિવાર, સાસલા પરિવારનો જે પ્રેમ છે, હું આવ્યો ત્યારે હું જોઉં છું, ઉમળકો જે છે, ખાસ તો મને એમ થયું કે માવડિયું કીધું બેનું કે આવ્યા છો ને તો કાંઈક સંભળાવજો, તો હું અહીંયા ગાવાનો છું બે કડી માં હાટું, બેનું હાટું, માવડિયું હાટું. અને અમારી આ નેહડામાં રહેવાવાળી માવડિયું છે, આ માવડિયુંના શેડામાં બાળકો હાટું ટોપરું કે હાકર જ બાંધ્યું હોય એટલું ન હોય, કંઈક આ પીઠળની દીધેલી રીધી સીધી બાંધેલી હોય, પોટલામાંથી છોડીને આપી દે એ છે. અને એવી ભગવતી પીઠળ અહીંયા બેઠી છે માં, અને એના માટે જોગમાયા હે જાગતી. નવલા નોરતા આપણે પૂરા કર્યા ચૈત્રી નવરાત્રી, અને તમારે આ ત્રિદિવસીય આ આ ધર્મોત્સવ, આવું ધામ મંદિર, તમે મેં કીધું એમ આવીને આવી રીતે ભેળા રહેશો ને તો ધામે થાય ને તમારા સમાજમાં કામે થાય. ભેળા રહેજો એટલે આવા ધામે થાય કામે થાય. એટલે ભગવતીને મારે પ્રાર્થના રૂપે એક બે કડી અહીંયાથી ગાવી છે કે નવે ખંડ નામને જાળી ભજુ પીઠળ ભજાલી રે, નવે ખંડ નામને જાળી રે. માં અહરણ એક નાડી આ ધરતી માથે જેદી મેઘાસુર પ્રગટો મારી. હે માં, અમને કોણ બચાવે? અમે તો વગડામાં રહેવા વાળા, પણ ખટકે ગ્રાસ ત્રિભુવન ખાય, એકુકુ કોળી એકુકુ બ્રહ્માંડને ખાઈ જાય એવા રાક્ષસો જ્યારે આવે ત્યારે અમે એના હામાં હથિયાર લેવા કરતા અમે થડાવાળીને કહી અને ઊભી થાય. ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ અધંકર તે નખ તે ભણકે તળ ગંબર બાધાય ભંખર ગાજત જંગર બાહ ગતે. ઈ ઈ જેમ વીરભદ્ર નામનો ગણ શંકરનો છે એને હુકમ કરવા વાળી આ છે. એ ભગવતી કહી દે. અને જેદી જેદી અમારા અમારા ઠામડા, અમારા વાસણ, અમારી તાહળીઓ, અમારી થાળીઓ, એમાં જ્યારે મહેમાન આવે ને બેહે ને ત્યારે એની રીધી સીધી અને એને જમાડી અને અમીના ઓડકાર દેવરાવા વાળી પણ માં પીઠળ છે નેહડામાં. અહરણ એક નાડી અન જેથી મેઘાસુર પ્રગટ્યો માડી, એને વળો ભીલ ખબરે પીધો લોબડી વાળી રે, નવે ખંડ નામને જાળી રે. અન ઘોરીએ જેદી તોપ માંગાવી અન ચંડી તોય પર ચલાવી રે. માના મંદિર ઉપર જ્યારે ઘોરી આવ્યો બાદશાહ, એને તોપું હાકી અને એક કવિને આમ શબ્દ નીકળી ગયો કે હે માં, અમે તો તારા આધારે જીવવા વાળા, આ બાદશાહ તારા મંદિર ઉપર તોપું મૂકે તો અમે કોને આધારે? અમે માલધારી માણસ હું કહેવાય, જંગલમાં રહેવા વાળા, વગડે રહેવા વાળા, તારા મંદિર તોડે તો અમારા ઝૂંપડા હું જીક ઝીલવાના. અને ચારણે દુહો કીધો કે મમન બેગમ ગોરી બાદશાહ દળ લઈને જો પાછળ જાય, પાછો જો આમનામ જીવતા વયો જાય, દળ હો તો હાજે હાજો, તો તો હિંધર લાજે હોરઠી પાસે પહાડાની પીઠ બાઈ. અને ભાઈ થઈ ઊભી, એક થાપો માર્યો ધરતી માથે. થાપો મારતા ની હારે તો કહેવાય છે કે મચી ઓરણ મટ મટ ઘટ હાંકલ હટ હટ મતસક રમઝટ લેત મૈયા ખડગે દર ખડખટ પડદર પ્રાસટ બોપલ ngસુર તબ તકિયા વળિયા સુર વડદન કરકટ કટકટ તાકત ટટકટ ભુજદંડા. ઈ થાપો માર્યો, ધરતી ફાટી નાખે આખું ગોરીનું દળ કટક છે ઈ ધરતીમાં. એક થાપામાં માં પીછડે ધરબી દીધું તું. એટલે કે છે ગોરીએ જે દી તોપ મંગાવી અન ચંડી તું પર ચલાવી રે રે, તે દી દાચું તે કટક પાતાળે તરત દાઢાળી રે, ભજા તું ને ભેળિયા વાળી રે. નવે ખાંડ નામને જાળી ભજા તને ભેળિયા વાળી રે. અને હે માં, અમારા ચારણોના જુનાગઢ નવાબ અને સામે પાટણનો બાદશાહ, મૂળ નવાબની નીચે જ આવે પાટણ એટલે પ્રભાસ પાટણ, પ્રભા ક્ષેત્ર, અને એના માણસો ચારણોના હાંડબેડાની આજુબાજુમાં સરખડાના એ બા નેહડા બધા, અને એના ખાડું હાકી ગયા.
રાજની સત્તા શું કરવું? અને ચારણ ભાઈઓ વિચાર કરે છે કે ઓહો હો, આપણી આયુ આવી જોગમાયા હું આપણે ફળા પૂંજી અને આપણા ખાડુને હાકી જાય. હે માં, હાંજે હુતા હુતા ચારણને નીંદર નથી આવતી ને પ્રાર્થના કરે છે, હે નવ લાખ લોબડિયાળિયું આવડ ખોડલ ગાવી ગાવી મોગલ મસરાળી માત જાગ મેલડી જાગ જ્વાળા ડાઢાળી અંબે કર્નલ ગાવી ગાવી બહુસર બિરદાળી હાલી આવી હિંગોળ ગેલ રાજલ મહાકાળી સમર્થ સભી નવલખ સખત સોરા સીની ચારણા ઉપરે દેવી આવો અભિષેક કાજ સુધારણા રમજમતી રવરાય આય ઉપર તું આવે કામય બૂટ બલ્લાળ બાઈ કુબડી બોલાવે માનલ જેતલ માત ચાંપલ ને ચાળક નેચી વરુડી ને હવદેવ રાણબાઈ હવે અને રવેચી નાગલ ગાય હરજોગની જાનબાઈ જુગ જાહરા આવજો નવ લાખ ગઠે વેદુ કેરી વાહરા ગેલી માં ગાત્રાળ ગાવી રે વરણ ઉજાળી ભૂંગી રે માં ગાય જાગી રે જાગ જોરાળી હડક મોય કરે હાક તાક સુબાદલ ધારે આવે ઓળગ કાજ પોહવે મોટા કઈ પહારે એહરું જોર તારું અકળ કહો માતીએ ક્યાં ગયું? અરે જાગતી જોગણું સો જબર તો આજ કેમ ઊંઘી રહ્યું? બાયું થઈ બુઢિયું કે ઘણી નિંદ્રે ઘેરાણી વહી ગઈ છો ક્યાંય વિદેશ કે હો ગઈ પંથ હેરાણી. સેવક કરતા હાદ આવતી આધે હકને આવ નહીં કા આજ સાંઈ કરવા સેવકને હાવનું કા સુણતી નથી, બાયું કા બેરી થયું? સમર્થ સો મહાશક્તિ તો રોકાય શા માટે રહ્યું? સોરું તમારા સીએ માવતર તમે અમારા ધીંગા સો તમ ધણી તમા સેવક તમારા. જો ચંડી જોગણું સુણો નહીં રાવું શ્રવણે તો પૂરવ દેશ તજી અરક ઉગે આગ આથમણે મેરાણ માજ મેલી દીએ ને ધ્યાન નવ શંકર ધરે. એ પીઠળ એ ફળાવાળી અને કહેવાય છે તંદ્રામાંથી ઊભી થઈ ઊભો કર્યો અને ચારણને કીધું, ચારણ બાકુલા ડુંગરા માથે જા, લાકડી પડી હશે, એ લાકડી લઈને પાટણના દળના ભલે હજાર માણસો તમે પાંચ ભાઈઓ ખાલી જાઓ, એ હામા હામા લડીને મરી જાય તો માનજે પીઠળ બોલી છે, લાકડી વાળી બોલી છે ભલા માણસ. અને બાકુલાના ડુંગરે જાય ત્યાં લાકડી આજ પાટરામાં પૂંજાય છે, આપે છાપડા સડે જોઈએ છે, એ લાકડી લઈ અને ગયા ને ઓલા હામા હામા મીંડ્યા બાંધવા અને હામા હામા બાંધીને કેટલા મરી ગયા ને કેટલા ભાગી ગયા. પાંચ ભાઈ ઊભા ઊભા જોવે, ઓલાને દુશ્મન દેખાણા હામા હામા. એ હજાર બે હજાર ની ફૌજ હતી ને એને હજાર હજાર બે ભાગ થઈ ગયા હામા હામા લડ્યા. અને પછી ટૂંકમાં કહું તો આની પીઠડાએ કીધું તમારી ભેહું નહીં, હવે એને ગુનો કર્યો છે તો એના દંડમાં એનું ખાડું આપતા આવજો, પાટણનું હોત એની ભેહું લઈ આવ્યા અને વૈયા આવ્યા. પછી નવાબને ફરિયાદ ગઈ કે પાંચ ભાઈઓ ચારણો છે માલધારી, એ અમારું પાટણનું ખાડું હાકી ગયા. એટલે નવાબ પોતે આવ્યો ચારણોને નહીં, ચારણો મુંજાણા કે નવાબ આવે એટલે તો કેમ એને ફુગાય. એટલે પીઠળે વળી સપને આવીને કીધું કે નવાબ આવે ગમે આવે એને કહેજો તમારી હોય ગોવાળને બોલાવો, વર્તીને લઈ જાય. ઓલા પાટણના રાજાના ખાડુના કાયમ ચારવાવાળા ગોવાળ આવીને જોવે તો એકુય ભેહની અણહારું ફેરવી નાખી. એ કે આ તો આપણી નથી, તો તો આ બધા ખોટા છે. નવાબે એનો દંડ કર્યો ને આ ભેહું આને રહ્યું કાયમના માટે. એટલે અહીંયા કડી છે, ખાડુને તો ચોરખા ખોળે અનપુગી પાટણની પ્રોડે રે, તે દીવાન હિંગડાનો ફેરવી નાખ્યો, શિંગડા વાળી રે નવે ખંડ નામને જાળી રે, નવે ખંડ નામને જાળી, ભજા તને ભેડિયા વાળી રે, નવે ખંડ નામને જાળી રે. હે માં, હે ભગવતી, કાયમના માટે છેલ્લે સાસલા પરિવાર માટે, અમારા માટે, આપણા બધાય માટે એટલું કહેતો જાઉં, માં પૈસા તો અમારી આબરૂ, પૈસા અમારે અમને તને લાગતો હોય દીધા જેવા છે તો દેજે, ના નથી, ખૂબ જોઈએ છે, હોય છે તો હારા ઠેકાણે વાપરવા થાય. પૈસા અમારી લાયકાત હોય તો દેજે, ગાડીયું બંગલા ખૂબ આપજે, ના નથી, પણ અમારી લાયકાત હોય તો દેજે. પણ બધાય વતી કહું છું કે અમારા કુળની આબરૂ કાયમના માટે હાથવી લેજે, એનાથી મોટું કાંઈ નથી. એવી ભગવતી પીઠળ કાયમ બધાને ભેળા રાખે અને ખૂબ કાયમના માટે આપણી ઉજળી પરંપરા છે જે છે નેહડાની, એ તમે જાળવી રાખો. આ માવડિયું છે એ કાયમના માટે મર્યાદા અને રોટલો ખવડાવવામાં કાયમના માટે પીઠળ એના હાથ બેઠી રહીએ અને આ પરિવાર આવા રૂડા કામ કરતા રહીએ. મારા પરમ મિત્ર સાહેબ અને અમારી એવી લાગણી એકાબીજાની છે, અને એમણે કીધું કે એમણે એવું નથી કીધું કે અમારા ગામના ફલાણા ફલાણા ભાઈઓ છે તો જરાક આવો, એમણે એમ કીધું અમારા ગામના અમારા ભાઈઓ છે ને માલધારીઓ, એને તમારા ઉપર બહુ પ્રેમ છે, એટલે અહીંયા પીઠળે હુકમ કરી દીધો ને મારો લાકડિયા પ્રોગ્રામ છે એટલે ત્યાં પાછો મારે હાડાને હવે ચાલુ કરી દેવાનું છે, એટલે આપ બધાયનો રાજીપો વ્યક્ત કરું છું. ભગવતી માં પીઠળ કાયમના માટે આપ બધાયને ભેળા જ રાખે, હંપ દે અને સંસ્કાર દે, અને તમે સંસ્કારી અને હંપવાળા રાષ્ટ્રપ્રેમી બનો એટલે બીજું બધું એની મેળાઈ આવી જાય. બોલો પીઠળ માત કી, બોલો પીઠળ માં, બોલો પીઠળ માં, બોલો પીઠળ માં, બોલો પીઠળ માં, બોલો.